શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 29 જુલાઈ 2022થી 27 ઓગસ્ટ 2022 સુધી ચાલતો પવિત્ર ભગવાન શિવને ઘણો વહાલો એવો શ્રાવણ માસના મહિમા વિશે શું કરવું શું ના કરવું એ સર્વ કાંઈ જાણીશું, વ્રત ત્યોહાર વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન શક્તિપતિની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે દેવાથી દેવ મહાદેવને પ્રિય એવો આ માસ છે. એમાંય શ્રાવણ મહિનાનો ખાસ કરીને સોમવાર, સોમવાર તો ઘણો ભગવાન મહાદેવને પ્રિય છે. ભગવાન મહાદેવને શીતળતા આપનાર આ શ્રાવણ માસ છે, માટે શ્રાવણ માસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓએ અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું તેમાં 14 રત્ન નીકળ્યા હતા. તેમાંથી એક હલાહલ વિષ પણ હતું, જે અત્યંત વિનાશક હતું. જો કે તેનું એક ટીપું સૃષ્ટિ પર પડે તો પ્રલય આવી જાય. તેવામાં ભગવાન શ્રી હરિનારાયણે દેવતાઓને કહ્યું કે શિવજીને મનાવે અને વિષનો ઉપાય જણાવવા માટે મહાદેવને પ્રસન્ન કરીને કહે, જેથી આપણે આ સંકટમાંથી બચી શકીએ. દેવતાઓની વાત સાંભળીને શિવજીએ હળાહલ વિષને પી લેવાનું નક્કી કર્યું અને એ પીને કંઠમાં ધારણ કર્યું. દેવી મહાશક્તિએ આ માટે ભગવાન મહાદેવ એટલે પોતાના પતિને મદદ કરી. શિવજીના કંઠમાં એ વિષને રોકવા માટે મહાશક્તિએ પોતાનો હસ્ત રાખ્યો હતો. એટલા માટે કહેવાય છે કે ભગવાન મહાદેવના કંઠમાં નીલો કલર છે, જે વિષનો છે. એટલા માટે ભગવાન મહાદેવ નીલકંઠ કહેવાણા. શિવજીએ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ શરીર પર પડવા લાગ્યો. આ જોઈને ભગવાનને ઠંડક મળે તે માટે સર્વે દેવી દેવતાઓએ, ભક્તજનોએ ભગવાન મહાદેવ ઉપર જલાભિષેક કર્યો. શિવજીને જળ ચઢાવીને પ્રસન્ન કરવામાં આવ્યા ત્યારે મહાદેવને અત્યંત શાંતિ થઈ. ત્યારથી કહેવાય છે કે ભગવાનના શિવલિંગ ઉપર જલ ચડાવવાની પ્રથા શરૂ થઈ છે.
એમાંય ખાસ કરીને જ્યારે ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ. આ શ્રાવણ માસમાં અનેક વ્રતો અને ત્યોહારો આવે છે. આ વ્રત ઉપવાસ કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. ખાસ કરીને શિવજીનું પાર્થિવ શિવલિંગ એટલે કે માટીના શિવલિંગ બનાવીને તેની નિત્ય પૂજા થાય છે અને તેને જલ પ્રવાહિત કરી શકાય છે. આવી રીતે ભગવાન મહાદેવની ઘરે પણ પૂજા થાય છે અને શિવાલયમાં પણ ભક્તોની ભીડ ઉમટશે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આખા માસમાં અનેક ત્યોહારો વારો આવે છે, જેમાં સૌપ્રથમ પહેલી તિથિએ ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા આરંભ થશે. શિવજીના શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચઢાવીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને ભવભવના બંધનમાંથી છૂટી શકે છે. શ્રાવણ વદ એકમ એટલે મહાદેવના શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ થાય છે. નક્તવ્રત છે, મહાલક્ષ્મી સ્થાપના, મહાલક્ષ્મી પૂજન અને શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવે છે. મા જીવંતિકા માનું વ્રત આરંભ થશે. મા જીવંતિકા માનું વ્રત બાળકોની રક્ષા માટે થાય છે. શ્રાવણ માસના જેટલા પણ શુક્રવાર આવે, ચાહે 4 આવે, 5 આવે, એ સર્વમાં કોઈ પણ જીવંતિકા વ્રત શુક્રવારે કરી શકાય છે. વિનાયક ચતુર્થી આવે છે. શ્રાવણ માસનો મંગળવાર એટલે મંગલા ગૌરી વ્રત. કલ્કી જયંતી આવે છે. તુલસીદાસ જયંતી છે. આ શ્રાવણ માસમાં નકુલ નોમ આવે છે, આદિત્ય પૂજન આવે છે, પુત્રદા એકાદશી આવે છે અને ભૌમ પ્રદોષ આવે છે, શિવ પવિત્રારોપણ આવે છે અને શ્રાવણ માસની પૂર્ણિમા એટલે બળેવ નારિયેળી પૂર્ણિમા, રક્ષાબંધનનો શુભ ત્યોહાર આવે છે. ભાઈ બહેનના પવિત્ર બંધનનો, પવિત્ર પ્રેમનો આ ત્યોહાર એટલે રક્ષાબંધન. આ ઉપરાંત શ્રાવણ વદ એકમ કે જેમાં અમરનાથ યાત્રા સમાપ્ત થાય છે, વરદ લક્ષ્મી વ્રત આવે છે અને શ્રાવણ વદ બીજ એટલે હિંડોળા સમાપ્ત થાય છે, હિંડોળા મંગલ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે હિંડોળે ઝૂલતા હતા તે હિંડોળાનો ત્યોહાર આજે સંપન્ન થશે. કજલી ત્રીજ આવે છે અને સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટ આવે છે. પતેતી આવે છે. રાંધણ છઠ, શીતળા સાતમ અને શ્રાવણ વદ અષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવશે. ત્યારબાદ આવશે અજા એકાદશી, અઘોરા ચતુર્દશી અને પીઠોરી અમાવસ્યા, નકલંગ મેળો અને અસ્વસ્થ મારુતિ પૂજન.
શ્રાવણ માસના દરેક શનિવારે ભગવાન શનિદેવની પૂજા થાય છે, વ્રત ઉપવાસ થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી હનુમાનજીની પણ પૂજા આરાધના થાય છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવને પ્રિય હોય માટે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ શક્તિપતિ કહેવાય છે. આ માસમાં જે કોઈ ભક્તો શિવશક્તિની આરાધના કરે છે, ભાવથી પ્રેમથી માત્ર એક લોટો જલ ચડાવે તો પણ પ્રભુ ઘણા પ્રસન્ન થાય છે. જે ફળ અનેક વ્રતો ઉપવાસથી મળે છે તે આ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને એક લોટો જલ અને એક બિલ્વપત્ર માત્ર ચઢાવવાથી પ્રાપ્ત થઈ જાય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જુદા જુદા પદાર્થોથી થતા અભિષેકનું ફળ પણ જણાવવામાં આવ્યું છે. શિવલિંગ પર ગંગા જળ કે તીર્થોનું જળનો અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર દૂધથી અભિષેક કરવાથી અને ધતુરાનું પુષ્પ ચડાવવાથી સંતાન પ્રાપ્તિ થાય છે, સંતાનનું સુખ મળે છે. શિવલિંગ પર ખાંડ, મોરસ કે મિશ્રી ચડાવવાથી બુદ્ધિ તેજ બને છે. શિવલિંગ પર સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શિવલિંગ પર ઇત્રથી, અત્તરથી અભિષેક કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. શિવલિંગ પર મધથી અથવા સફેદ તલથી અભિષેક કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્ર ચડાવવાથી, ચોખાથી કે જવથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત શિવલિંગ પર દહીંથી અભિષેક કરવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને વિશેષ પૂજા કરીને પ્રસન્ન કરવાના આ દિવસો છે આખો શ્રાવણ માસ. આ માસમાં ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ શિવલિંગની પૂજા અભિષેક થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની વિધિ વિધાનથી પૂજા કરવાથી, આરાધના કરવાથી સર્વે કષ્ટો દૂર થાય છે, મનોકામના સિદ્ધ થાય છે. દેવોના દેવ મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ છે. તેની અંતર્ગત ઘણી કથાઓ પણ જોડાયેલી છે કે આ શ્રાવણ માસનો મહિમા આટલો બધો કેમ છે. માન્યતા અનુસાર માતા પાર્વતીજીએ ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ દરમિયાન કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને પોતાની મનોકામના પણ પૂર્ણ કરી હતી. એટલા માટે આ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી કુંવારી કન્યાઓને મનગમતો વર પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવજી માટે સમર્પિત છે અને સોમવાર તો ઉત્તમમાં ઉત્તમ છે. મંગળવારે મંગળાગૌરી વ્રતમાં માતા દેવી પાર્વતીની પૂજા કરીને પણ ઘણું ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત એક અન્ય કથા પણ જોડાયેલી છે.
આ કથા અનુસાર મરકંડુ ઋષિના પુત્ર માર્કંડેયજીએ પોતાના લાંબા આયુષ્ય માટે આ શ્રાવણ માસમાં ઘોર તપ કર્યું. ભગવાન શિવ પાસેથી લાંબુ આયુષ્ય, આરોગ્ય અને સૌભાગ્ય મેળવવાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ, જેમાં મહામૃત્યુંજય મંત્રની સાધના દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ. શ્રાવણ માસ સંબંધી એક અન્ય કથા છે. ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં, એટલે કે માતા દેવી જે હિમાલયના પુત્રી છે, હિમાલયના ઘેરે ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં આવે છે અને ત્યાં ભગવાન મહાદેવનું સ્વાગત થાય છે. મહાદેવને અર્ઘ્ય આપવામાં આવે છે. ભગવાન શિવનું સાસરિયું હરિદ્વારમાં કનખલ પાસે છે એવી માન્યતા છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ એ ઉત્તમ સમય છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુ જ્યારે યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે ત્યારે ભગવાન મહાદેવ જ સૃષ્ટિનું સંચાલન કરે છે. ભગવાન મહાદેવ ઉપર સૃષ્ટિનું સંચાલનનું દાયિત્વ આવે છે. એટલા માટે પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી તુરંત ફળની પ્રાપ્તિ થાય છે. આ શ્રાવણ માસ દરમિયાન ત્રણ પત્તીવાળું જે બિલ્વપત્ર છે તે ભગવાન શિવને ચડાવવાથી ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે. ત્રણ પત્ર એ ભગવાન મહાદેવના ત્રણ નેત્ર સમાન છે અને ભગવાન મહાદેવના હસ્તમાં જે ત્રિશૂલ છે તેનું પ્રતિનિધિત્વ પણ આ ત્રણ પત્રવાળું બિલ્લીપત્ર કરે છે. આ ઉપરાંત આ બિલ્લીપત્રમાં ભગવાન બ્રહ્માજી, ભગવાન શ્રી હરિવિષ્ણુ અને મહેશ આમ ત્રણેયના પ્રતીક રૂપે પણ કથા જોડાયેલી છે. શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાથી ત્રિદેવની પૂજા આવી જાય છે. બિલ્લીપત્ર ઠંડક પ્રદાન કરનારું છે. એટલા માટે શિવપુરાણમાં કહેલું છે કે ભગવાન શિવને જ્યારે સમુદ્ર મંથન દરમિયાન જે હલાહલ વિષ પીધું હતું, માટે ભગવાન મહાદેવને જે પીડા ઉત્પન્ન થઈ તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે બિલ્વપત્ર ખવડાવવામાં આવ્યા હતા દેવતાઓ દ્વારા. એટલા માટે જ બિલ્વપત્ર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચઢાવીને જલ અર્પિત કરાય છે, જેથી ભગવાન મહાદેવને જે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે તે શાંત થાય અને ભગવાન મહાદેવની પીડા ઓછી થાય. જો ભગવાન મહાદેવને આવી રીતે પૂજન કરવામાં આવે તો પ્રભુ એમના ભક્તોની પીડાને પણ જરૂર ઓછી કરે છે, શાંત કરે છે, એમાં કોઈ સંદેહ નથી.
શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને ખંડિત બિલ્વપત્ર ચઢાવવાના જોઈએ. આ ઉપરાંત બિલ્વપત્ર એ જે લીસો ભાગ છે તે રીતે ભગવાન મહાદેવને ચડાવવા જોઈએ. એ લીસા ભાગને શિવલિંગ ઉપર રાખવો જોઈએ. 3 પત્તાવાળા અથવા 5 પત્રવાળા બીલીપત્ર પણ હોય છે, જે ઘણા શુભ છે. શાસ્ત્ર અનુસાર બિલ્વપત્ર ક્યારેય અશુદ્ધ થતા નથી. જેમ તુલસી માતા અશુદ્ધ થતા નથી, શુદ્ધ જ રહે છે, પવિત્ર જ હોય છે, એમ બિલ્વપત્રનો પણ મહિમા છે. બિલ્વપત્રને એકવાર ચઢાવીને ફરી પાણીથી, જળથી સાફ કરી ધોઈને પાછા શિવલિંગ ઉપર ચઢાવી શકાય છે, એમાં દોષ લાગતો નથી. હવે આપણે જાણી લઈએ કે બિલ્વપત્ર કઈ તિથિએ ના તોડવા જોઈએ. શાસ્ત્રોમાં લખેલું છે કે બિલ્વપત્ર તોડવાના પણ અમુક નિયમ છે. માન્યતા અનુસાર ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી એટલે કે ચૌદસ અને અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ, કોઈ પણ સૂર્ય સંક્રાંતિ હોય તે દરમિયાન સોમવારે બિલ્લીપત્ર તોડવા જોઈએ નહીં. માટે જ્યારે પણ ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચઢાવવાના હોય તે આ તિથિને આગલે દિવસે તોડીને તૈયાર રાખવા જોઈએ. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે બિલ્વપત્ર એ ખાસ ઔષધિ છે, પૂજા માટે ખાસ સાધન પણ કહી શકાય, જેમાં પ્રભુ પ્રસન્ન થાય છે, ભક્તોના કષ્ટ દુઃખ દૂર કરે છે. આરોગ્યની પ્રાપ્તિ માટે મહામૃત્યુંજય મંત્રનો જપ દ્વારા ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. અને પતિ પત્નીના વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે શિવલિંગ ઉપર મા પાર્વતી અને ભગવાન મહાદેવનું સ્મરણ કરીને ગુલાબના પુષ્પ અર્પિત કરવા જોઈએ અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતીની કૃપા થાય તો સાંસારિક જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં કયા કાર્ય ન કરવા તે પણ જણાવવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં તેલથી શરીરમાં માલિશ કરવું ન જોઈએ, કાંસાના બર્તનમાં જમવું ન જોઈએ, પૂજા સમયે શિવલિંગ પર હળદર ન ચડાવવી જોઈએ. શ્રાવણ માસમાં દૂધનું સેવન પણ શુભ માનવામાં આવ્યું નથી. શ્રાવણ માસમાં દિવસે ઊંઘવું ન જોઈએ. આમ કરવાથી શરીરમાં આરોગ્ય રહેતું નથી. શ્રાવણ માસમાં રીંગણાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે રીંગણાને અશુદ્ધ માનવામાં આવ્યા છે આ શ્રાવણ માસ દરમિયાન. આ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને કેતકીનું પુષ્પ ન ચઢાવવું જોઈએ. શ્રાવણ માસમાં અમુક નાના નાના નિયમ પણ પાળવા જોઈએ. જો ભગવાન મહાદેવના શિવાલય સુધી જઈ ન શકીએ તો ઘરે પણ શિવલિંગ હોય આપણા પૂજા ઘરમાં તેની પૂજા થઈ શકે છે. દૂધ, જલ અર્પિત કરી શકાય છે. ભગવાન મહાદેવનું શિવલિંગ આ શ્રાવણ માસમાં ઘરે મંદિરમાં રાખવા માટે લેવું હોય તો લઈ પણ શકાય છે અને નિત્ય પૂજા પણ કરી શકાય છે, પરંતુ શિવલિંગ અંગૂઠા જેવડું જ હોવું જોઈએ. આ ઉપરાંત શ્રાવણ માસમાં મહાદેવના 12 જ્યોતિર્લિંગ છે. તેના કોઈ પણ જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ શુભ મનાય છે. કાલસર્પ દોષ હોય, પિતૃદોષ હોય તે શાંત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવાથી પણ પાપનાશ થાય છે. તે જ્યોતિર્લિંગના નામો છે: સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. ભગવાન મહાદેવના આ 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી 7 જન્મના પાપ નષ્ટ થાય છે. આવો મહિમા છે ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી. તો દર્શનથી કેટલો લાભ થાય? જો ઈશ્વરની કૃપા હોય તો દર્શને જઈ શકાય છે. મિત્રો, આમ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો વિવિધ ઉપાય કરી શકે છે. ભગવાનની સાધના કરીને ભગવાનને પ્રસન્ન કરી શકે છે. સમીપત્ર, દુર્વા, કુશાઘાસ, કમળપુષ્પ, કરેણ આદિ શિવલિંગ પર ચઢાવીને ભોળાનાથને પ્રસન્ન કરી શકાય છે. આ સાથે ભગવાન ભોળાનાથને ભોગમાં ધતુરો, ભાંગ, શ્રીફળ, ઋતુફળ આદિ પણ ચઢાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ કે જે કૈલાસપતિ છે, મોક્ષના દાતા છે. ભગવાન મહાદેવની પૂજા કરીને ભક્તો મનોવાંછિત કામના પૂરી કરી શકે છે. અને શિવલિંગની પૂજા કરતી વખતે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શિવની પૂજા કરતા પહેલાં નંદીશ્વરની પૂજા અવશ્ય કરવી જોઈએ. કાચબાને નમન કરવું જોઈએ. માતા પાર્વતી દેવી, ગણપતિજી, કાર્તિકેય સ્વામીની પૂજા પણ કરાય છે. આમ તો શિવલિંગની પૂજા કરીએ એમાં સર્વકાય આવી જાય છે. અથવા માનસિક સ્મરણ પણ આ સર્વે દેવી દેવતાનું કરી લેવું જોઈએ. ત્યારબાદ શિવલિંગનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા કરતી વખતે ઘંટનાદ અવશ્ય કરવો જોઈએ.
ભગવાનની સામે ધૂપ, બત્તી, આરતી આદિ કરીને પ્રભુની આરતી ઉતારવી જોઈએ, જેથી નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય. દીવો એ પ્રકાશનું પ્રતીક છે. ભગવાન મહાદેવની સામે દીપ પ્રગટાવવાથી સર્વે વિઘ્નો બાધામાંથી મુક્તિ મળે છે અને અભિષેક કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને વહાલા નંદીને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ. નંદીજીની સેવા કરવી જોઈએ, જેથી ભોળાનાથ પ્રસન્ન થાય અને નંદીશ્વરની કૃપા પણ પ્રાપ્ત થાય. જે આપણી મનોકામના છે તે નંદીશ્વર ભગવાન મહાદેવ સુધી પહોંચાડે છે, માટે નંદીશ્વરની પૂજા પ્રથમ થાય છે. પરમ ભક્ત છે નંદીશ્વર ભગવાન મહાદેવના. ભગવાન મહાદેવની વિશેષ પૂજા માટે વિશેષ સામગ્રીની આવશ્યકતા રહે છે, જેમાં ફૂલ, પંચફળ, પંચમેવા, રત્ન, સોનું, ચાંદી, દક્ષિણા, ગંગાજળ, પવિત્ર જળ, પંચરસ, અત્તર, પૂજાના વાસણો, કુશ આસન અને દહીં, શુદ્ધ દેશી ઘી, મધ, કેરી, મંજરી, મદારનું ફૂલ, ગાયનું કાચું દૂધ, કપૂર, ધૂપ, દીપ, કપાસ, ગંધ, રોલી, મોલી, જનોઈ અને 5 પ્રકારના મિષ્ટાન, બિલ્વપત્ર, ધતુરો, બોર, મલયગીરી ચંદન, શિવ અને પાર્વતી માતાજીના શૃંગારની દરેક સામગ્રી દ્વારા ભગવાન મહાદેવની મહાપૂજા થાય છે. બ્રાહ્મણ દેવ કે કોઈ સુયોગ્ય પંડિત દ્વારા આ પૂજા થાય તો ભગવાન મહાદેવ ઘણા પ્રસન્ન થાય છે. બ્રાહ્મણ દેવ પાસે જે કાંઈ પૂજા કરાવીએ ત્યારબાદ બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ, જેથી પૂજાનું ફળ પૂર્ણ રૂપે મળે. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસના દરેક સોમવારનું વ્રત થાય છે અને વ્રતકથા પણ સાંભળવાનો મહિમા છે. શ્રાવણ માસ અને સોમવારનું જે મિલન છે તે ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે મહાતપરૂપ છે. માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં દરેક સોમવારનો વ્રત કરીને જો રુદ્રાભિષેક કરવામાં આવે તો જાતકની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવલિંગની પૂજા કરીને ભોળાને પ્રસન્ન કરાય છે. ભોળાનાથ આમ તો ભગવાન મહાદેવ તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે, એટલા માટે જ પ્રભુને ભોળાનાથ કહેવાય છે. ઘરના ઈશાન ખૂણામાં તુલસીનો છોડ લગાવવાનું પણ ઘણું મહાત્મય છે આ શ્રાવણ માસમાં. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જે ભક્તોને રુદ્રાક્ષ ધારણ કરવું હોય તે પણ આ શ્રાવણ માસમાં યોગ્ય પંડિતો, જ્યોતિષોને પૂછીને ત્યારબાદ રુદ્રાક્ષને ધારણ કરી શકે છે. વિધિ વિધાનથી ભગવાન મહાદેવનો સ્પર્શ કરાવીને પણ રુદ્રાક્ષને ધારણ કરી શકાય છે. આ ઉપરાંત ઘરમાં લીલા છોડ વાવવા કે જેમાં ભગવાન મહાદેવના આશીર્વાદ હોય તે છે બિલ્વપત્ર. બિલ્વપત્રનો રોપો ઘરમાં લગાવવાથી પણ નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે.
શ્રાવણ માસમાં કેળના ઝાડને લગાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. કેળનું ઝાડ એ ભગવાન નારાયણનું પ્રતીક છે અને ભગવાન મહાદેવ એ નારાયણના ભગવાન શ્રી રામજીના પરમ ભક્ત છે. માટે તુલસીની સાથે જો કેળનું ઝાડ વાવવામાં આવે અથવા બિલ્વપત્ર સાથે પણ કેળનું ઝાડ વાવવામાં આવે તો સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ભગવાન શ્રી હરિનારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ચંપાનું ઝાડ જો ઘરમાં જગ્યા હોય તો ચંપાનું ઝાડ લગાવવાથી પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધતુરાનું પુષ્પ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ શ્રાવણ માસમાં શિવજીને પ્રસન્ન કરવા માટે ધતુરાનો છોડ જો ઘરમાં વાવવામાં આવે તો તે શુભ માનવામાં આવે છે. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે એવું કહેવાય છે. આમ તો આ બધું જે આપણા ઘરમાં જગ્યા હોય એ પ્રમાણે વાવવું જોઈએ અથવા બગીચામાં કે પછી કોઈ મંદિરમાં પણ વાવી શકાય છે, શુભ મનાય છે. ભગવાન મહાદેવની પૂજામાં એક લોટો જલ અને 3 પત્તીવાળું બિલ્વપત્ર, જે બિલકુલ તૂટેલું ના હોય, આખે આખું અખંડ હોય તેવું બિલ્વપત્ર ભગવાનને ચડાવાય છે અને આ મંત્ર બોલાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. આ રીતે બોલીને ભગવાન મહાદેવને માત્ર એક બિલ્વપત્ર ચઢાવવાથી 3 જન્મના પાપ નષ્ટ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિમાંથી રક્ષા પ્રાપ્ત થાય છે. એટલો મહિમા છે માત્ર બિલ્વપત્ર અર્પિત કરવાનો. ત્યારબાદ જલની ધારા ભગવાનના શિવલિંગ ઉપર ચડાવવી જોઈએ. કહેવાય છે કે જો યુવક કે યુવતીના વિવાહમાં બાધા આવતી હોય તો 108 બિલ્વપત્ર ભગવાન મહાદેવને ચઢાવે તો તેની મનોકામના અવશ્ય પૂરી થાય છે, એટલે કે યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. આ કાર્ય શ્રાવણ માસના સોમવારે કરી શકાય છે અથવા શિવરાત્રિ અથવા પ્રદોષનું વ્રત આવે ત્યારે કરી શકાય છે. જરૂર લાભ પ્રાપ્ત થશે અને શિવજીનો કોઈ પણ મંત્ર પણ જપી શકાય છે સાથે સાથે. આમ કરવાથી ચોક્કસ કામના પૂર્ણ થશે. જે ભક્તોને ગંભીર બીમારી છે તેઓ પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર 108 બિલ્વપત્ર ચઢાવે અને ચંદનની સુગંધ અર્પિત કરે ભગવાન ભોળાનાથને. અને ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્ર, જે મંત્ર છે ઓમ હોમ જુમ સહ, માત્ર આટલો મંત્ર બોલીને ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચઢાવવામાં આવે તો સ્વાસ્થ્ય લાભ અવશ્ય થાય છે. આ વિધિ કરતી વખતે ભગવાન ભોળાનાથને પ્રાર્થના અવશ્ય કરવી, પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળશે. જે ભક્તોને સંતાન પ્રાપ્તિમાં કોઈ બાધા આવે છે, વિઘ્ન આવે છે, તો આ શ્રાવણ માસમાં આ બિલ્વપત્રનો ઉપાય અવશ્ય કરે.
એક કટોરીમાં થોડું દૂધ લે, એક એક બિલ્વપત્ર તેમાં ડુબાડી ડુબાડીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન ભોળાનાથનો કોઈ પણ મંત્ર જે આવડતો હોય તે મંત્ર પણ બોલતું જવું અને ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારા સંતાન પ્રાપ્તિ માટે જે વિઘ્ન બાધા આવે છે તે દૂર થાય. આવી રીતે પ્રાર્થના કરવાથી ભોળાનાથ રીઝે છે અને પ્રાર્થના પૂર્ણ થાય છે, મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ ઉપરાંત રોગ કષ્ટ મટાડવા માટે, શરીરની વ્યાધિ મટાડવા માટે, આંખોની રોશની વધારવા માટે પણ આયુર્વેદિક દ્રષ્ટિએ બિલ્વપત્રને રસ કાઢીને જો આંખમાં એક એક ટીપું નાખવામાં આવે તો આંખની રોશની વધે છે અને બિલ્વપત્રનો કાઢો ઉકાળો બનાવીને પીવામાં આવે તો પેટના રોગ પણ મટે છે. આ આયુર્વેદિક ઉપાય છે. કોઈ સારા આયુર્વેદિક ડૉક્ટરને પૂછી સલાહ લઈને આ ઉપાય પણ કરી શકાય છે આ શ્રાવણ માસમાં. મિત્રો, તો આપણે સાંભળ્યું શ્રાવણ માસનો મહિમા તથા આ શ્રાવણ માસમાં શું કરવું શું ના કરવું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન મહાદેવની જય, શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.